પ્રતીક અને આરતી એક જ ગામમાં રહેતા હતા. તેઓ એકબીજાને ખાસ માનતા હતા, પરંતુ ક્યારેક જિંદગી એવી રીતે ઘૂમી જાય છે કે તમે તેવું વિચારી પણ ના શકતા. આરતી એક નમ્ર અને જિદ્દી છોકરી હતી, જેને દુનિયાના દરેક વસ્તુ વિશે સમજવા અને જાણવા માટે મનોવૃત્તિ હતી. અને પ્રતીક, જે એના ગામમાં સૌથી બુદ્ધિશાળી છોકરો હતો, પરંતુ એની એક અદ્ભુત ખામી હતી, તે પોતાની ભાવનાઓ વ્યક્ત કરવાને ડરે છે. એક દિવસ ગામમાં એક વીસ વર્ષનો મેળો યોજાયો. તે વખતે દરેક યુવાન અને યુવતી એકબીજાની સાથે વાતચીત કરવાના નમૂના શોધી રહ્યા હતા. પ્રતીક અને આરતી એકબીજાને મળ્યા અને વાતો શરૂ કરી. બંનેનું જિંદગી અને સપનાને લગતા દ્રષ્ટિકોણ જુદા હતા, પરંતુ બંનેએ એકબીજામાં કંઈક ખાસ જોયું. પ્રતીકનું અંદર એક અજીબ સમસ્યા હતી. તે આરતીને કહેવા માંગતો હતો કે તે એના માટે કેવી ખાસ છે, પરંતુ ડરી રહ્યો હતો કે તે ક્યારેક નકારાતું નહીં. તમારે જેવું હોવું જોઈએ તેવું શા માટે થતો નથી? આરતીએ કહ્યું, તમને તમારું દિલ સાંભળવાની હિંમત હોવી જોઈએ. પ્રતીક થોડી વેલા વિચારો કર્યા અને પછી બોલ્યો, આરતી, હું તને એવી રીતે પ્રેમ કરું છું જેમણે કદાચ કોઈએ આ પહેલાં નહીં કરી. પરંતુ હું ડરતો હતો. આરતી હસતા બોલી, પ્રેમ એ કંઈ ડરવાનું નથી. એ આપણને એ રીતે જીવન જીવવામાં સહાય કરે છે જે અનોખું છે. તેઓ બંને બેસી રહીને રાતભર વાતો કરતા રહ્યા અને તે ક્ષણમાંથી પ્રતીકને સમજાયું કે પ્રેમ એ માનસિક સપના નથી, પરંતુ એક એવું બાંધવું છે જેની નજીક જવાનો સાહસ હોવો જોઈએ. આ રીતે તેમનું પ્રેમ જીવન એક નવા દ્રષ્ટિકોણથી આગળ વધ્યું અને બંનેએ ચિંતાને દૂર કરી પોતાના દિલની પસંદગીને યોગ્ય રીતે પસંદ કર્યું. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.